નમસ્કાર. ઓલ ઓવર ગુજરાતના 40 લાખ પલ્સ પીડિત રોકાણકાર મિત્રોને જણાવવાનું કે ગુજરાતના જે પલ્સ પીડિત રોકાણકારો મિત્રોની સમસ્યાને લઈને આજે અમે All Investor Safety Organisation Gujarat State Committee આજે અમદાવાદ આમ આદમી પાર્ટીની ઓફિસે આવેલા છે. અહીંયા આગળ અમે જે વિસાવદરથી શ્રીમાન ગોપાલભાઈ ઇટાલિયા સાહેબ ધારાસભ્ય બન્યા છે, તો એમનું આવેદન પત્ર આજે અમે આપ્યું છે. અને આજે ગુજરાતની અંદર જે પલ્સ પીડિત રોકાણકારોની જે સમસ્યાઓ છે, મુશ્કેલી છે, એનો અવાજ અત્યાર સુધી આપણે ઘણી જગ્યાએ આવેદનો આપ્યા છે, પણ કોઈ જગ્યાએ આપણો મુદ્દો હાઇલાઇટ નહીં થયો. તો આપણા મુદ્દાનો હાઇલાઇટ થાય અને આપણું જે સુપ્રીમ કોર્ટે 2016ની અંદર ઓર્ડર આપ્યો છે કે પીએસએલ ની પ્રોપર્ટી વેચી અને 6 મહિનામાં લોકોને પૈસા પરત કરવામાં આવે, પણ આ જે ઓર્ડરનું અત્યાર સુધી સમાધાન નથી થયું, ગુજરાત રોકાણકારોને પૈસા પરત નથી મળ્યા, એની રજૂઆત કરવા આજે અમે અમદાવાદ આમ આદમી પાર્ટીની ઓફિસે આવેદન આપ્યું છે. લો, કાર્યાલયની અંદર અમે આજે આવેદન પત્ર આપ્યું છે અને આમ આદમી પાર્ટી જલ્દીથી જલ્દી આપણી આ સમસ્યા સાંભળે અને સમાધાન થાય એવો કંઈક રસ્તો કાઢે એના માટે આજે રજૂઆત કરી છે. તો આપ સાહેબ પણ.
ઓલ ઇન્વેસ્ટર સેફ્ટી ઓર્ગેનાઇઝેશનના યોગેશભાઈ અને સતીશભાઈ આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય પર આવ્યા છો. આપ લોકોનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આપના જે તકલીફ છે અને આટલા વર્ષોથી જે તકલીફ આપે ભોગવી છે, આમ આદમી પાર્ટી જેવું આપે પોતે બી કીધું કે હંમેશા સાથે ઊભી રહી છે. ભગવંત માન સાહેબે જ્યારે સંસદમાં પ્રશ્ન ઉપાડ્યો હતો, હું અને અમારી પાર્ટીના તમામ ધારાસભ્યો પ્રયત્ન કરીશું કે આને સડક ઉપર અને વિધાનસભાની અંદર આપનો પ્રશ્ન ઉપાડીએ, કારણ કે આ પ્રશ્ન જેટલું મને સમજાય છે, આ પ્રશ્ન એવો છે કે સાધારણ માણસનો પ્રશ્ન, અને આમ આદમી પાર્ટી એક સાધારણ માણસોની પાર્ટી છે. અહીંયા કોઈ નેતાઓના દીકરા નથી, અહીંયા તમારા મારા જેવા લોકો છે. એટલે હું પણ વ્યક્તિગત રીતના અને પાર્ટી વતી તમને વિશ્વાસ આપું છું કે અમે આ તકલીફ સમજીએ છીએ અને આના નિરાકરણ માટે જે બી કંઈ કરવાનું હશે એ ઈશુદાનભાઈ ગઢવી સાહેબ, અમારા જે પ્રદેશ પ્રમુખ શ્રી છે, એમની અને ગોપાલભાઈ ઇટાલિયાજીના નેતૃત્વમાં અમે આપની સાથ સહકાર હંમેશા આપતા રહીશું.
Thank you, thank you.
જય
જય.
જીતેંગે.
જીતેંગે.